Hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવા માટેનો સરળમાં સરળ આયુર્વેદિક ઉપાય જોઈએ. એક ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર આપણે એડ કરીશું ધાણા. સૂકા ધાણા આપણા શરીરની 100% ચરબી દૂર કરે છે, કારણ કે સૂકા ધાણામાં જે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ છે તે આપણા શરીરની ચરબીને જડ મૂળમાંથી ઘટાડવાનું કામ કરે છે. સૂકા ધાણા 100% પેટની ગડબડ દૂર કરે છે. યાદ રહે, તમારો weight loss ત્યારે જ થશે જ્યારે તમારા શરીરની અંદર પેટની કોઈ ગડબડ હશે નહીં. ગેસ, આફરો, એસિડિટી જેવી, બ્લોટિંગ જેવી સમસ્યાઓ તો રહેશે જ નહીં. સૂકા ધાણાની મદદથી તમારા શરીરનું વજન ઘટે છે, સાથે સાથે ચરબીના થર ઓગળવા લાગે છે. સૂકા ધાણા હોય છે એ 100% તમારા શરીરની અંદર પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, પાચન તંત્રને મજબૂત કરે છે. એ ઉપરાંત તમારા શરીરની ચરબીને જડમૂળમાંથી ઓગાળે છે, કારણ કે સૂકા ધાણામાં જે એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ છે તે ચરબીની ગાંઠને ઓગાળવા માટે સક્ષમ છે. હવે અહીંયા જે સૂકા ધાણા સાથે જે બીજી વસ્તુ લેવાની છે એ છે આદુ. 10 ગ્રામ આદુ. આદુને તમે ખાંડીને લઈ શકો છો. અહીંયા આપણે 10 ગ્રામ આદુ લીધું છે. 10 ગ્રામ આદુને આપણે ખાંડી લઈશું અથવા તો છીણી લઈશું. આદુને સૌથી પહેલાં ધોવાનું. આદુ સૌથી વધારે ઝડપથી તમારા શરીરની ચરબી તોડે છે. નિયમિત રીતે જે લોકો આદુ ખાય છે એમના શરીરમાં બિલકુલ ચરબી રહેતી નથી. આદુ ચામાં નાખીને ખાઈ શકો છો, આદુનો રસ પી શકો છો, લીંબુ અને આદુનો રસ પણ તમે પી શકો છો. આદુ હોય છે તે પાચન તંત્ર વધારે છે, આદુ મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે. અહીંયા આપણે 10 ગ્રામ આદુ ઉમેર્યું છે. આદુની મદદથી તમારું weight loss થશે, તમારું ફેટ લોસ થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે. સાથે સાથે આદુની મદદથી તમારા શરીરની ચરબી જળમૂળમાંથી ઓગળે છે. આદુ સૌથી વધારે ઝડપથી પેટની ચરબી ઓગાળવાનું કામ કરે છે. હવે અહીંયા લઈશું આપણે લીંબુ. લીંબુ અહીંયા વિથ છાલ સાથે લેવાનું છે. લીંબુની છાલની અંદર રહેલું એન્ઝાઇમન નામનું ઓઇલ તમારા પેટની ચરબી ઘટાડે છે, એટલા માટે આપણે એક લીંબુ લેવાનું છે વિથ છાલ સાથે. હવે અહીંયા આપણે લીંબુ છે એ વજન ઘટાડવા માટે વર્ષોથી જાણીતું છે, પરંતુ અમેરિકન રિસર્ચ અનુસાર જે લોકોને પેટની ચરબી ઘટાડવી હોય એ લોકોને લીંબુના રસ કરતાં લીંબુની છાલનું સેવન કરવું જોઈએ. તો અહીંયા આપણે લીંબુની છાલ નથી ખાઈ શકતા એટલે ઉકાળી લઈએ. આશરે આ ત્રણે ત્રણ વસ્તુઓને આપણે ઉકાળીશું 10 મિનિટ સુધી. તો ખરેખર મિત્રો, તમે 10 મિનિટ સુધી આ ઉકાળશો એટલે એકદમ સરસ weight loss tea બનશે. આ weight loss tea તમારું weight loss કરશે, ફેટ લોસ કરશે. તો અહીંયા હું ઉકાળીને નથી બતાવતી, પરંતુ આ ત્રણે ત્રણ વસ્તુઓને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. સવારે નરણા કોઠે ભૂખ્યા પેટે આ weight loss tea પીવાની છે. તમારું વજન ઘટશે, પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવા માટેનો એકદમ સરસમાં સરસ, સરળમાં સરળ આ ઉપાય છે. એકદમ ઝડપથી વજન ઘટાડવું હોય તો ચોક્કસ તમે આ ઉપાય ફોલો કરશો. તો ખરેખર મિત્રો, સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા વજન ઘટાડવા માટેનું.
બે પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સાથે મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી છું આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે શેરિંગ કરશો તમારા સોશિયલ મીડિયામાં.